આજે આંતરરાષ્ટ્રીય વ્હેલ શાર્ક દિવસની ઉજવણી નિમિત્તે જૂનાગઢના માંગરોળ ખાતે વિશેષ કાર્યક્રમ આયોજિત થયો, જેમાં વ્હેલ શાર્ક સંરક્ષણ અભિયાન અંતર્ગત જોડાયેલા પ્રકૃતિ પ્રેમીઓ અને અધિકારીઓએ વ્હેલ શાર્કના કાયદાકીય રક્ષણ તેમજ તેને બચાવવાનો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં વન સંરક્ષક ડોક્ટર કે રમેશ તેમજ માછીમારો અને એસોસિએશનના પ્રમુખ વેલજીભાઈ મસાણીએ જણાવ્યું હતું કે વનનો રાજા સિંહ છે તેમ વ્હેલ શાર્ક સમંદરનો રાજા છે. આથી તેને વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ રક્ષણ પણ આપવામાં આવેલું છે. ત્યારે છેલ્લા 20 વર્ષના સમય દરમિયાન સૌરાષ્ટ્રના સાગર કાંઠેથી 900 કરતાં વધુ વ્હેલ શાર્કને બચાવવામાં આવી છે.
ગુજરાતના દરિયા કિનારામાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયા કિનારામાં એને અનુકૂળ માફક વાતાવરણ મળી રહેવાથી જે એનું પરિભ્રમણ થઈ રહ્યું છે, એ પરિભ્રમણના સંશોધનના ભાગરૂપે એનું સેટેલાઇટ ટેગિંગ દ્વારા એના સ્થળાંતરની વૈજ્ઞાનિક માહિતીને મેળવવાના હેતુથી ગુજરાત રાજ્યના વન વિભાગ અને વાઇલ્ડલાઇફ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા દ્વારા સંયુક્ત ઉપક્રમે આ વેલશાર્ક સંરક્ષણ કાર્ય પ્રોજેક્ટ અંતર્ગત એનું સેટેલાઇટ ટેગિંગનું સંશોધન કાર્ય હાથ ધરવામાં આવનાર છે.
શિકારને કરવાથી આ બેરલ માછલી દરિયામાં ખૂબ ઓછી થઈ ગઈ અને એને લઈને આ એક પ્રયોગ કરવામાં આવ્યો આંતરરાષ્ટ્રીય લેવલે, જેમાં સૌરાષ્ટ્રભરના માછીમારોએ વેલ શાર્કને ચોક્કસ દિવસે અહીં જન્મવા માટેના પર્યાવરણ હતું અને અત્યારે પણ છે, તો એના કારણે અહીં ખૂબ પકડાઈ જતી. માછીમારોમાં જાગૃતિ આવી. આમ માછીમારોમાં જે પરંપરાગત માછીમારો છે એ વેલ શાર્કને દેવ માને છે.
છેલ્લા 20 વર્ષમાં આપણે ક્યાં હતા અને કેટલા પહોંચ્યા એ બાબતમાં આપણે ચર્ચા થઈ. સરકારની પોલિસીમાં ચેન્જીસ લાવીને વેલ શાર્કને Schedule 1 of Wild Life Protection એક્ટમાં લાવવામાં આવ્યા એન્ડ વેલ શાર્ક કોઈના સાગર ખેડૂતના જાળમાં ફસાઈ જાય તો જાળ કાપીને એને મુક્ત કરવામાં આવે તો સરકારશ્રીની એક યોજના છે જેમાં વળતર આપવામાં આવે છે. આ વળતર પણ 25,000થી વધારો કરીને સરકારશ્રીએ પોઝિટિવલી 50,000 કર્યું છે. તો આ બધા અમે ઘણા આગળ આવ્યા છે.